જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો.
તમે તૈયાર થઈને ઊભા,
તૈયાર થઈને બધા ઊભા ઊભા થઈ ગયા છે.
નકર રાડો રાડ કરે ને તો ન ભેગો થાય લોટ. આ લોટ ભેગો પીતેલો પી
ફાઇનલી બધા તૈયાર થઈ ગયા છે ને મને પડે છે ઠંડી, તો મેં ચડાવી લીધી છે એકદમ સરસ મજાની જાકેટ.
વેરી ગુડ.
કાલે મમ્મી ધોઈ નાખી, એ બહુ મેલી હતી, જો તમને દેખાડે ને એકદમ ચકાચક ચમક ચમકતી હશે અત્યારે.
નવી નવી થાય થાય તમે
અને હવે એને જલ્દી ભાગી, કારણ કે થયું છે બહુ મોડું.
તમારા
હું કાંઈ ખબર ના આવે પણ
રેડી રેડી હીરો આને ખર્ચા આપે ગુજરાત સિંહ હો બેટા.
હા હા હા
હા, ધ્યાન રાખતા. હા, આમથી અલગ નહીં થના બેટા, નકા આપણા તો કામ પાંચિયા નહીં આવે.
થઈ ખાઈ ગયા. થઈ ગયું ટિફિન બિફિન પેક થઈ?
ઓ Okay right.
ચલો
હા, દાડમ. જય શ્રી કૃષ્ણ.
સ્પીક બીક નથી દેવી ને તારે કાંઈ?
ના, એ તો વાત માથે વાત આવતી હોય ને એટલે.
તો ભલે ભલે. બુધાલાલ ખાઈ જા રહી હે ઇધર.
હું જો અહીંથી કહું જાતે
હમણાં ચાય પીધી એટલે બુદ્ધાલાલ ખપે.
બીજે તારે અહીંયા માવા ખાતો ને તો અહીંયા કહું
હા, ડાગા પોતે કરીએ, નામ મારા દે હેરાન.
માવા ખાતો ને ત્યારે એને ખાતે નથી આવતો.
જાતે બોલતો હતો.
આ હતા પેલું ના આવું ક્યાં આવી ખબર નથી ને, હું પહેલે જ કહી દીધ કે આ જોઈ લે કેના.
માવો ખાતે નથી,
આ વાહ બચાને થેલા નથી હજુ, મારા દીકરાની કેસી બગડું.
માવો ખાતા નથી આવતો.
જો જો જો, ઈ તો ઉમાં તો થૂક ફગવાની ગવાની આને આ સેમ
એ વાહે થેલા ના થેલા ચીક.
આને સેમ નથી, હું કારો હે,
સેમ એ ફર ફર
આ કારો હે, કારો હે, આ
જો
કારો છે આયો તો થૂક ના દાદા.
લાલ હે.
લઘરા
ખારે બરાબર એટલે હો, તું કેરું ના ના કરતો ને એટલે
ના ખબર બાપા,
આ આ આમાં ખાય લે.
તો
આટલી તમાકુ ગધારી નથી મેલાતી લે, માવા મેલે. આ વ્યસન છે ને બહુ બહુ હાનિકાર છે, બહુ હાનિકાર.
બહુ હાનિકારક
નહીં ખાવાનું બેટા, તારે તો નનકેથી નૂર ન ખાવાનું છે.
તો ના જ ખવાય,
હાચે ન ખા, હું ભણતી ને ઓછો કર.
સચ્ચી ગાલ હે. ઓકે મમ્મી,
તારામાં તો કેટલી ભાંતિના પડીકા જડતા પાછો.
વિચાર કર.
ઈ નહીં લેવાનું, એવડા નહીં લેવાનું,
વિવેક તો વિવેક જ છે યાર. વિવેકે કેટલી વાર ના પડી બોલ.
આવા નહીં ખાવાનું બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બાબા બાબા
કેમ છે ભાઈ હવે?
હાલને તો એક કલાક થઈ.
હા પ્રેમાનંદ સ્વામી. હા
પરમાનંદ સ્વામી કા પરમાનંદ પરમાનંદ સ્વામી ને એ એનું તમે ખાલી બોલી સાંભળું અને બહાર નીકળો ને તો તમને કાંઈ વાર વાંકો ન થાય.
હા,
એ ભણતા ને ચાર શ્લોક બોલીને ખાલી નીકળો ને રાધે કૃષ્ણ તો બસ. એટલા ચાર કેટલી વાર ભણ્યો એટલી વાર બોલવાનું. સો વાર ભણ્યો કે કેટલી વાર ભણ્યો એટલી વાર બોલવાનું.
ચાર વાર
તમને ક્યાંક દબાઈ દબાઈ જાવ ને તો એ નીકળી જાવ. એટલે એના શ્લોક ખાલી ચાર બોલવાનું.
સાંભળી લેજો, બરાબર ને?
ફાઇનલી આને બાપાએ ચાર વર્ષ પછી આને નવા લુગડા લઈ દીધા હે ભાઈ.
સેલ્ફી લેવી હે, સેલ્ફી લેવી હે તો લઈ લેજે મારા ભેગી. મારા ભાઈ પછી સ્ટાર બનીએ તમે લાઈનમાં આવવું પડશે. હું એમ નહીં કહું, પણ તું મારો ભાઈ છે, સેલ્ફી દઈ દઈશ તને હું, મારો કલેજા, સમજ્યો? અપ અપકમિંગ સ્ટાર છું, અપકમિંગ સ્ટાર.
કોણ કહે છે?
હરીભાઈ.
એનો કાકા મજામાં?
હો, મજામાં હો.
શાંતિ? તો બસ. આ અમારી દુકાન આગળ ભાઈ હોન્ડા ઊભો રાખી ગયા હતા, બે ટાયર ની કોક હવા કાઢીને ભાગી ગયો. એનો નહીં, ખાલી મારા ટાયરમાં પણ કાઢી ગયો. ભરાવી બસ, તમે ભરાવી.
આ એટલે દુશ્મની શું અહીંયા કણે બધે હોન્ડા નીકળી જાય.
ઈ તો કહું યાર, પહેલી વાર આવો દાખલો બન્યો અમારી દુકાન આગળ કે હવા કાઢી ગયો. બોલો એના, હા મારા પાછળનો કાઢી ગયો, આને બે ટાયર ફસ કરી નાખ્યા ભાઈ.
અમારે તો નીકળી ગયો, ગાડી નીકળી ગઈ.
એના અર્થીને બચારા આને પંપનો ખર્ચો કરવો પડ્યો.
નવો પંપ લઈ આવ્યો. હા, દોઢસો માં.
તારી પેકિંગ પેકિંગ
હાલે એમ એ હવા ભરવામાં પેકિંગ અત્યારે થોડી મારા ભરાવી જાય કે?
હા, તારામાં દયા પેલા તારામાં ભરાય.
Thank you ભાઈ.
ભાઈ ખાલી હવા નીકળી, ખાલી હવા જ નીકળી હવામાં.
શરીર બરું હોય એટલે વાંધો નહીં.
એમ તો હવા બી હોનામાં ઘણી હતી.
હા તો મતલબ કોઈ કાઢી જ ને એમ ને.
અહીંયા તો કાઢી ગઈ.
હા
હા, વિડીયો કેમ નથી બતાવતો હમણાં
શેમાં
ઇન્સ્ટાગ્રામમાં?
જોવો તો બતાવે કે એમને એમ ના બતાવે.
ના ના, ઓલું બોલવું પડે લાઈક સબસ્ક્રાઇબ ને બધું.
ભરી જાય ભરી આની જાય ભરી અંદર હવા ભરવા માલો એમ.
હાલો દોડ્યો તો પછી જોજે, એ આનો વિડીયો કોકને પહોંચી ના જાય ને, આજે આજે એનું ખાસ માણ આવ્યો અહીંયા.
ના ભાઈ, ઓર્ડર આવશે ડાયરેક્ટ હવા ભરવા.
સમજાય?
હા જો બસ ને, હું એકલો નથી કહેતો, બસ ને.
ભાઈ, એમ કેમ ના ના.
ઓ એ મિલા, મેં તને કીધું તો કે તું આને કહેજે નવા કપડાનું. હા, વરાને વટલેથી નવા કપડા પહેરો ને તો આમ જ કે. આનામાં તને કઈ નવું લાગે? વાહ, આ શું હું કાલે આવવાનું તો ભાઈ. અરે વિવેક ભાઈ હું આજ નીકળ્યા બોલ, કેટલો તમારું હું હશે?
નહીં આવો, વિકુ નહીં આવો ભાઈ,
વિવેક આજ આવવાનું તો બેબડો આજ તું રો તો હું કાલે આવતો ભુજ.
મિતલો સીડી, મિતલો સીડી.
આવો ભાઈ. તું આવે નહીં તારો કઈ કામ નહીં, વિવેક ભલે આવે.
કા ભલે. શું કરવા આવે ભાઈ તમે?
મેં કીધું મિતલો નહીં આવે, મારે જવું.
અમે આયા છીએ પેમેન્ટ લેવા.
કેનો
મેક્સભાઈ નો હવાલો છે એક. મેક્સભાઈ કે ગૂગલ માં જાવ લઈ આવો.
ભુજ થી ભાઈ આ બે છપરી ખબર નહીં અંજાર આવી ગયા આજે. આજ ખબર નહીં શું થયું.
આની ક્વોલિટી સારી છે.
હું આ ભુજ દુકાન રેડી મૂકીને અહીંયા હાલ્યા આયા.
આનું ફોટો હે તું આગળ.
અને ભાઈ આ જો બકરા કટ બાલ કપાઈ આવ્યા.
કેસરી લાઈટ બતાડે ને આ સેમ છે.
બાલ માટે કમેન્ટ ન કરે.
બકરા કટ
बा, बाल हमारे बाल के लिए कुछ मत बोलना।
આ એ આના ભૂતલાલ પહેરાવડે ને કાલે ભૂતલાલ પહેરાવડે.
કેને તે કપાળ આવ્યા માથા પર.
ના ભાઈ, એ વિશાલ ગોતો, વિશાલ આર્મી કટ કરાવી દે ભાઈ.
હું એકલો જ ગયો ભાઈ, કોઈ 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 માટે કમેન્ટ નહીં.
ઓહો, કઈ કોઈ કેવા વાળા લાગતો નહીં. એ એકદમ ભૂંડો લાગે ભાઈ, પણ કઈ વાંધો નહીં, કપાઈ જાય કપાઈ જાય. હવે
નાસ્તો બાસ્તો કરાવું કાંઈક તો હારા લાગો.
ભલે
એ બે માલ મગાવે મોકલે આજે
માગી લે, બોલો પૂછા નથી કરતા તો માગી લે.
આ વસ્તુ
ને ભાઈ ફૂડ નાસ્તો મળતો નથી, અંજાર નાસ્તો કરવા આયા.
ભુજ તો મફત નું ખવડાવતો નહીં ખાવા.
તો અહીંયા કોણ ખવડાવશે? એમાં રૂપિયા તમારે જ દેવાના, મફતમાં કોઈ નહીં ખવડાવતું ભાઈ. મફતનું ના રે ના, રૂપિયા નથી ભાઈ આપણી
તું અરે તું હોતી
મહેમાન થાવ ને હિન્દુ ભાઈ, મહેમાન થાવ ને.
પાસે. ના રે ના, મહેમાન હો ને તમે પાકો ને ભલે.
ભુજમાં કોઈ મહેમાન લેખતો નહીં ઓલા.
હા, હું પછી હું આવા તો મહેમાન ને હે કા ઈ થોડી યાર,
એક દી પૂરતું.
હા, એક દી નહીં,
તમે રોજ આવો કોણ ના કરતે?
એક દી મહેમાન બીજે દી નહીં.
ના ના, ઉઠેલા છે. આ
હું અહીં ઉઠેલા અહીં.
ઘરે પહોંચી હતા અને ભાઈ ઠંડી હતી ફૂલ. પછી મેં હે ને જલ્દી જલ્દી જમી લીધું મસ્ત મજાનું.
ઘરની કહાની વાળા એ બધા લાંબા બાલે વાળા મહારાજ ગણે તો બધા ઘરની કહાની લઈને આવે.
હે
આ
પ્રેમાનંદ મહારાજ નામ ભૂલી જાય મમ્મી રૂગી.
પરમાનંદ ભણા પ્રેમાનંદ જોરદાર.
પ્રેમાનંદ. હમ
હા, ભરવાની વિજય મજા આવે હો,
તમે સાંભળતો બાબા પ્રેમાનંદ મહારાજે રોજ સાંભળવાનું.
હે હા, વીડિયો જોઈ વીડિયો
મસ્ત આવે.
શું કહેતા હતા?
હે સારા વિચાર દે બધે આપણે
શું કહેતા હતા? હમ
સારા એટલે સારા, એકદમ સારા વિજય.
લઈએ તો.
ઈ ને તું શ્લોક બોલી નહીં બહાર જાય તો આપણે કયા શ્લોક બોલવાના?
હા, ત્રે ત્રે ઈ હુતા ટાણે બોલે ને ઈ જાત છે મુહે.
કયા?
રાધે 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 કૃષ્ણ રાધે રમણ. ઈ ત્રે ત્રે નામ બોલું ને તમે સુવો ને ઈ ત્રે નામ બોલવાનું હુતી વખત. રાધે કૃષ્ણ રાધે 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 રમણ. અને બીજે બહાર નીકળવાના શ્લોક ઘણા છે, મને યાદ નથી રહેતા પછી.
હા, ઘણું હોય યાદ ન રહે ને.
હમ ઘણા શબ્દ યાદ ન રહે.
ઠંડી બહુ પડે હવે, હોઈ જશો
હમ અત્યારે ઈ કેવો ઉતારે, ક્યાં ઉતારે, મસ્ત કેવો ફિલ્મ જાણે.
ક્યાં?
હા, આમાં આજ લોકમાં આવતું ઈ ક્યાં ઉતારી મસ્ત હો.
હા, ઈ અમારી ભાઈ વેબ સિરીઝ છે.
હોય પાછો પાછો જોયો ને રાહુલ સાહેબ રહ્યા ને એને એવી ને એવી ફિલ્મ ઉતારી લાગી ને એનામાં છે એનો વિડીયો એવો ને એવો લાગો મને. એટલે મેં પણ આમાં વિજય છે કેટલો જોયો મેં પણ ત્યાં.
હા, એ અમે બધા હઈ એમાં.
હા, મેં જોરદાર બનાવ્યો મારો દીકરો.
નીચે હું રાખી દઉં લિંક, એમાં જઈને ફટાફટ આપણી વેબ સિરીઝ જોતા આવજો. મસ્ત લાગે.
એમાં મને ખબર ન પડે, પણ આમાં લોકમાં આવ્યો ત્યારે ખબર પડી.
હમ
બીજે તો હું કંઈક રાખતો હશે એમાં તો મને કઈ ખબર ન પડે. પછી લોકમાં આવે અને વિડીયામાં આવે ને એ જોવાનું.
અચ્છા, એસા હે. ઓ
તું આવ્યો અને હું ખમી સમુદ્ર જ નથી લાગતા. તું તારો લીલો રે લીલા નહીં લેવાના
અને મમ્મી કે આ ટી શર્ટ મને સારું નથી લાગતું.
એવા કલર જ નથી લાગતા એવડા.
આ છપરી.
આજે એક શાયરી બોલ દો, શાયરી
હા,
આમ તા આમ
બોલ દો આજ.
શાયરી બોલવી ખમ ખમ.
તા આમ તા લે લે મોટી
માંગે સોના ચાંદી, હમ માંગે મહેરબાની.
ક્યાં બાકી મહેરબાની.
આ શાયરી હતી કે
જીઓ જીઓ.
જીઓ નહીં બરાબર,
વાહ વાહ,
વાહ વાહ.
પણ આ કઈ શાયરી હતી?
ટોલ.
માર દાડો તાર નથી પેતી ને.
हम आए थे अकेले और साथ में जाएंगे दोनों.
હા.
चलो.
સસ્તો શાયર આવી ગયો ભાઈ.
ઓરિજિનલ બૂમો અઢાર હજાર. કેટલો?
બસ ઘણું સસ્તો.
અઢાર હજાર. કેટલા વર્ષ થયા ખબર?
કેટલા?
સાડા તેર.
હા
સની દેઓલ જેવો બાલ ને.
હા.